કે આ તરત થઈ જવું જોઈએ, પણ એના માટે ચોક્કસ નીતિ સાથે ધારાસભ્ય, મંત્રીશ્રી અને મુખ્યમંત્રીશ્રી અને બધાને ત્યાં તમારા જે કામો છે એ તબક્કાવાર બધા જ કામો, એ તમામ કામો થઈ જવાના છે ને એના માટે ચોક્કસ કામગીરી ચાલી રહી છે. એટલે કોઈ કામ તરત થઈ જશે એવું તો રાજનીતિમાં હોતું નહીં, પણ તમારા બધા જ કામો, તમારી જે જરૂરિયાતો છે એ પણ હું જોઈ રહ્યો છું. નૌકાબેન અમે બે તો જાણીએ, સ્વરૂપજી તરત 100 મંગળવારે સીએમ સાહેબના ત્યાં, મંત્રીઓના ત્યાં એ તમારા કામ માટે મથતા હોય છે. જો રાજનીતિમાં બે પ્રકારના લોકો વધારે ગમે, એક કે જે સતત મથે અને મથવાની સાથે આપણો છણકો પણ સહન કરી લે. આ સ્વરૂપજીને તમે છણકો કરો ને તો સહન કરી લે, તો આપણા તો એવું ગમે ને. હવે ધારાસભ્ય બન્યા પછી નહીતર બધા કેમ છાતી ખોલી ચાલતા હોય, આપણે કઈ માગીએ ને તો તરત ગુસ્સે થઈ જાય. હવે ધારાસભ્યનું કામ શું છે? પ્રજાની જરૂરિયાત પૂરી ના થાય તો ગુસ્સે તો કરે. એનો ગુસ્સો શાંત કરવા માટેની શું વ્યવસ્થા? રોડ નથી તો રોડ બનાવવો પડે, પાણી નથી તો પાણી આપવું પડે, એની જરૂરિયાત પૂરી કરો, ગુસ્સો આ રીતે શાંત થાય. ત્યારે હું ફરીથી આપને કહું કે તમે ખૂબ નિર્મળ, સાદો માણસ, સીધો માણસ ધારાસભ્ય તરીકે ચૂંટ્યો છે. તમારી સેવા કરવામાં કઈ કમી નહીં રાખે. હરિકાકા, તમારા બધા જ માર્ગદર્શન આપવું પડશે. નૌકાબેન, ખેમજીભાઈ, હા, તમે બધા આગેવાનો છો, તંત્રી, તમારા બધા ધારાસભ્ય ભલે એક હોય પણ તમે બધા અહીં બેઠેલા, અહીંયા આપણા સંગઠનના પ્રમુખો બેઠા છે, કાર્યકર્તાઓ બેઠા છે, અમૃતભાઈ, બધા તમારા બધા ધારાસભ્ય બની તમારે બધા આ વિસ્તારને કંઈક આપવું પડે. જો ચૂંટણી એક વ્યક્તિ લડે, પણ જ્યારે એ જીતે છે ત્યારે એના ઉપર જે ભરોસો કર્યો, કોણે કર્યો હોય? પ્રજાએ ભરોસો એની પાર્ટી એના કાર્યકર્તાઓ ઉપર કર્યો હોય, ત્યારે બધાએ ભેગા થઈને મથવું પડે અને બધાએ ભેગા થઈને મથીએ તો એ આપણું સારું લાગે, આપણા વિસ્તારની જરૂરિયાતો પૂરી થાય. એટલે મારી બે હાથ જોડીને વિનંતી છે, ક્યાંક બે ડગલા ઓછા ભરે તો ચાર ડગલા ભરાવા માટે તમે બધા જોડે રહેજો, એવી આપ તમને બધાને વિનંતી કરું છું. ફરીથી આ બધા જ આગેવાનોને નમન કરું છું. વધારે કંઈ કહેતો નહીં, પણ હું તો અમારા સમાજના આગેવાનોને કહું છું, મારા ક્ષત્રિય ઠાકોર સમાજના આગેવાનોને કહું છું, હાથ પગ અડવાના બધાય સંપૂર્ણ નથી. 100 ખામી મારામાં છે ને 100 ખામી તમારામાં છે, પણ જે સારું કરે છે એની ખૂબીઓને પારખતા શીખીએ. સમાજમાં જે લોકો જરૂરિયાતમંદ છે, સમાજના જે લોકો છે, જે ગરીબ લોકો છે, ગામડાના લોકો છે, એવા લોકોની જરૂરિયાત પૂરી કરવા માટે આપણા પોતાના વ્યક્તિગત ગમા અણગમાને ભૂલી અને લોક કલ્યાણ માટે કામ કરીએ. અહીંયા તંત્રી સાહેબ ઘણું બધું બોલવાના છે, પણ તો હું કહી દઉં કે આ સ્કૂલમાં જ્યારે અહીં આવ્યો છું ત્યારે આપણી બધાની જવાબદારી છે કે આ સ્કૂલ એને સરકારી વ્યવસ્થા, સરકારી માન્યતા માટે આપણે બધાએ ભેગા થઈને પ્રયત્ન કરીએ એવી હું તમને બધાને વિનંતી કરું છું. હરિકાકા, તમારે બધા નૌકાબેન શ્રેષ્ઠીઓ જોડે આવવું પડે. ફરીથી અહીંયા મારે અહીંયા રબારી સમાજના આગેવાનો દેખાય છે, મારી બહેનો અહીંયા બેઠી છે. ત્યારે ઘણીવાર હું કહું કે તમે જ્યારે કોઈ સમાજની વાત કરો છો ત્યારે ગામડામાં જાઓ, જે માલધાર રાખે છે, એ ચાહે ચૌધરી હોય, રબારી હોય, ઠાકોર હોય કે કોઈ પણ સમાજ હોય, જે માલધાર રાખે છે, અને ઘણા એવું કહે કે તમે તો 100 લીટર દૂધ ભરાવો છો, 200 લીટર દૂધ ભરાવો છો, તમે 10 લીટર દૂધ ભરાવો છો, તમારી જોડે તો બહુ રૂપિયા છે. ત્યારે એવા લોકોને કહું કે ક્યારેક ચોમાસામાં જઈ અને એના નેહડામાં જોજો, ક્યારેક જ્યાં માલધાર બાંધ્યું હોય ત્યાં ઠાકોર, ચૌધરી, પ્રજાપતિ કે દરબારના ત્યાં એના વાડામાં જોજો, અને ત્યારે ખબર પડે કે આ માલધાર રાખવું અને એમાંથી એ 10 લીટર દૂધ કાઢવું કેટલું કાઠું છે, એની કેટલી માવજત કરો છો, કેટલી મહેનત કરો છો. સવારે 4 વાગે ઉઠીને રાતના 11 વાગ્યા સુધી મહેનત કરો છો ને ત્યારે આટલું દૂધ ભરાય છે. અને એની ઈર્ષા ના હોય અને એને સુખી થવાનો અધિકાર છે. અને પરમાત્માને પ્રાર્થના કરું છું કે આપણું આ બનાસકાંઠા, આ બનાસકાંઠાના તમામ સમાજો સમૃદ્ધ થાય, તમામ ઘરોમાં ખુશીઓ આવે, તમામ બાળકો અહીંયાથી ખૂબ સારું શિક્ષણ મેળવે. કારણ કે બનાસકાંઠાને એટલે અભિનંદન આપું, અહીંયા બાગાયતી ખેતી આપણે સારી કરી રહ્યા છે. આપણે અહીંયા બનાસ ડેરીને એટલી બધી સમૃદ્ધ કરી છે દૂધ ભરાઈ માલદાર રાખીને. ત્યારે અહીંયા શિક્ષણ પણ ખૂબ આવ્યું છે, ત્યારે આથી વધારે ખૂબ મોટું શિક્ષણ વધે એના માટે પરમાત્મા ભગવાનને પ્રાર્થના કરું છું. ફરીથી આટલો સરસ સુંદર કાર્યક્રમનું આયોજન કરવા બદલ અહીંની વાવ સુઈગામ ભાભરની અમારી ટીમ, એ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના ઓબીસી એસસી એસટી એકતા મંચના તમામ યુવાનોનો આભાર અને ફરીથી તમામ દાતાઓનો આભાર. અને પરમાત્માને પ્રાર્થના કરું કે આ તમામ બાળકોને ખૂબ સમૃદ્ધ કરે, ખૂબ સુખી કરે અને ગુજરાતનું આવનારું ભવિષ્ય, આ દેશનું ભવિષ્ય ખૂબ ઉજ્જવળ કરે, એ જ વિનંતી સાથે મારી વાત પૂરી કરું. અસ્તુ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.